સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે જૈન ધર્મના પર્યુષણ પર્વના આઠમા દિવસમાંથી છઠ્ઠો દિવસ હોય, પર્યુષણ પર્વનો મહાત્મય તથા ધર્મના સારા ગુરુવચનો સાંભળીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. પર્યુષણ પર્વને પર્વાધિરાજ કહેવાય છે. આપણે બધા કેટલાક સામાજિક ઉત્સવો પણ ઉજવીએ છીએ અને તેમની ઉજવણીમાં સંસાર સુખ, આનંદ, ખુશી વગેરે પ્રાપ્ત કરવાની ભાવનાથી સજેલા હોય છે. પરિણામે બ્રહ્મા સુખને મહત્ત્વ આપવાથી કર્મના બંધન બંધાય છે. પર્વાધિરાજ પર્યુષણ એ જૈન ધર્મનું સૌથી વધુ ધાર્મિક મહત્ત્વ ધરાવતો પર્વ છે અને તેની ઉજવણીમાં અહિંસા, પરોધર્મ, ત્યાગ, દાન જેવા સદ્ગુણોને કેન્દ્રમાં રાખવામાં આવે છે. ગુરુ ભગવતોના સાનિધ્યથી જ્ઞાનનો ઉજાસ ફેલાય છે, ચારિત્રની સુવાસ રેલાય છે. આ પર્વ દરમિયાન કરવામાં આવતી ધાર્મિક ક્રિયાઓ દ્વારા મનના પાપ ધોવાનો અવસર મળે છે અને મન પવિત્ર અને નિર્મળ બનવાની દિશામાં આગળ વધે છે. મનુષ્યના આત્માનો પરમાત્મા સાથેનો સંબંધ મનુષ્યને સદમાર્ગે લઈ જાય છે અને તેનામાં પરમપદ મેળવવાની ઝંખના જાગે છે. જૈન ધર્મના પ્રત્યેક શબ્દ, ક્રિયાઓ સમગ્ર વિશ્વ માટે પ્રેમ જગાડે છે. વિશ્વમાં અશાંતિનો માહોલ ઝડપથી ફેલાઈ રહ્યો છે. અહિંસા ઢોંગી અને પોતાની જાતને ધર્મના ઠેકેદાર માનનારાઓને કારણે અશાંતિનું સામ્રાજ્ય ફેલાતું જાય છે. જૈન ધર્મનું પર્યુષણ પર્વ લોકોને શાંતિનો સંદેશો આપે છે. ચારેકોર અજ્ઞાનરૂપી અંધકાર છવાયેલા છે એવા વાતાવરણમાં પર્યુષણ પર્વનો પમરાટ જ્ઞાનની જ્યોત જગાવે છે. મનુષ્ય પોતાના કર્મ અને આત્માને ઓળખતો જાય છે. જૈન ધર્મમાં રહેલી જિજ્ઞાસા અનુસાર પરસ્પરના કંકાસ, વેરઝેર, મનદુખ, ભેદભાવ ભૂલી જવાની વાત અતિ ઉત્તમ છે. વાણીમાં વિનમ્રતા અને સુસંસ્કાર કેળવવાની વાત આ પવિત્ર પર્વ આપે છે. વાણી અને પાણી બંનેમાં છબી દેખાતી હોય છે. જો પાણી સ્વચ્છ હોય તો ચિત્ર દેખાય અને જો વાણી મધુર હોય તો ચારિત્ર દેખાય. પર્યુષણ પર્વને અંતે ક્ષમા યાચના એ અતિ ઉત્તમ કાર્ય છે.
જૈન લોકો પરસ્પર મિચ્છામિ દુક્કડમ કહી અને ક્ષમા ચાહે છે, જેનો સાર: મારા અહંકારથી જો મેં કોઈના નીચા દેખાડ્યા હોય, મારા ક્રોધથી જો મેં કોઈને દુઃખી કર્યા હોય, મારા જૂઠથી જો મેં કોઈને છેતર્યા હોય, મારા નામથી કોઈની સેવા દાનમાં બાધા આવી હોય તો મારું મસ્તક ઝુકાવી હાથ જોડી હૃદય ભીનું કરી હું મન વચન કાર્યથી મિચ્છામિ દુક્કડમ કહું છું. જૈન લોકો પરસ્પર મિચ્છામિ દુક્કડમ કહી અને ક્ષમા ચાહે છે, જેના સાર આ પ્રમાણે આપણે સાંભળ્યો કે અહંકાર દેખાડાઈ ગયો હોય, ક્રોધ થઈ ગયો હોય તો મિચ્છામિ દુક્કડમ કહી ક્ષમા યાચના માંગે છે. પર્યુષણ પર્વ જૈનોનો મહત્વના 8 દિવસો ચાલતો પર્વ છે. આમ આ પર્વ જૈન ધર્મો માટે તપસ્યા અને વ્રત નિયમો દ્વારા ધર્માચરણ કરવા અને જગતના સર્વ જીવોને ખમાવવાનો તહેવાર છે. તો જૈન ધર્મના કેટલાક સદ અને સારા ગુરુવચનો છે તે સાંભળીએ. તો આત્માના અસ્તિત્વનો, પરમાત્માના વ્યક્તિત્વનો અને કર્મના કર્તવ્યનો સ્વીકાર, એનું જ નામ સમ્યક દર્શન. સમ્યક દર્શનથી આત્મા માટે મારે માટે કોણ છે એવી ચિંતા કરતો નથી અને મારે માથે કોણ છે એમાં ક્યાંય શંકા કરતો નથી. સમ્યક જ્ઞાન એ તો મોક્ષ મેળવવાનો, મોક્ષ પ્રાપ્ત કરવાનો ટૂંકો માર્ગ છે. ગુરુવંદનના દર્શનથી કલ્યાણ થાય કે ના પણ થાય, પરંતુ ગુરુવચનના શ્રવણથી કલ્યાણ નિશ્ચિત થાય છે. મંદિર, ભાગીદાર, સંયુક્ત પરિવાર આ ત્રણ જગ્યાએ લીધેલા એક પણ ખોટા પૈસા પચાવવાની તાકાત કુદરતે કોઈ મનુષ્યને આપી નથી અને ક્યારેય આપશે પણ નહીં. જેને માતા પિતાની સાચા હૃદયથી સેવા કરી છે તેને પ્રભુ પૂજવા માટે મંદિર જવાની જરૂર નથી. હે પ્રભુ, પ્રતિજ્ઞા કરું છું હું તારી અને પરીક્ષા કરે છે તું મારી, કરી લે તું ગમે તેટલી કસોટી મારી, નહીં ખૂટે તારા પ્રત્યેની શ્રદ્ધા મારી. આમ પ્રભુ પ્રત્યે અપાર શ્રદ્ધા રાખી અને જીવનને સાર્થક બનાવીએ તથા બધા જ જૈન ધર્મપંથીઓને પર્યુષણ પર્વના મિચ્છામિ દુક્કડમ.